ગાંધીધામ બી ડિવિઝન પોલીસે વીસ લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ સાથે દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસ આવતાની સાથે બે કાર ચાલકો કાર રેડી મૂકી અને નાસી ગયા હતા, જે પોલીસે કાર કબજે લીધી.
પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના મુજબ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર કડક કાર્યવાહી કરી છે. પીઆઈ એસવી ગોજિયાને બાતમી મળી હતી કે ધીરજ પ્રેમજી ધેડા, રહે ગણેશનગર, પોતાના સાગરીત સાથે સ્વિફ્ટ ડિઝાયર અને ઇનોવા કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી કાસેઝ ઝોન તરફ આવી રહ્યા છે. પોલીસે વોચ ગોઠવી બંને કારને રોકાવતા ચાલકો કાર મૂકીને બાવળની ઝાડીમાં નાસી ગયા હતા. પોલીસે બંને કારમાંથી ચૌદ લાખ બ્યાસી હજારની કુલ નવસો સાહીઠ બોટલ વિદેશી દારૂ અને બે કાર મળીને વીસ લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી B division P I S V Gojiya, P S I L N Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.